નમસ્તે મિત્રો, ક્ષણભર તમારી નયનની પાંપણો ખરી એને ઢાળીને દુનિયાના દર્શન તો કરો. અરે ક્ષણિક તમારા નયનના દ્વારને બંધ કરીને દુનિયાદારીને નિહાળવાનો તો પ્રયત્ન કરો. ન જાણે કેટલી તકલીફો વાવાઝોડું બનીને તમારી સમક્ષ ખડી રહેશે. અરે ધૂંધળા વાતાવરણમાં કે ધૂંધળા ધુમ્મસભર્યા વાતાવરણમાં દુનિયાની ચહલપહલને નિહાળવાનો તો પ્રયત્ન કરો. આંખ બંધ કરીને કુદરતે બક્ષેલી ચીજ વસ્તુઓ ખરી એને જોવાનો તો પ્રયત્ન કરો. ન જાણે કેટલી સમસ્યાઓ તમારી આંખ સમક્ષ અને તમારા મનસ્પટ ઉપર ઉત્પન્ન થશે. કહેવાનું તાત્પર્ય એટલું જ, માનવ જીવનની અનમોલ ભેટ એટલે દ્રષ્ટિ. જોયું ને તમે ત્રીસ જ સેકન્ડમાં મારું ધૂંધળું ચિત્ર જોઈને કેટલા ધુવાપોવા થઈ ગયા. તમારા ટીવી સેટના તમામ બટનો તમે એડજસ્ટ કરી જોયા હશે. અરે ખુદ અમારી તકનીકી સહાય જે કરી એની ઉપર પણ આ ધૂંધળું ચિત્ર જોઈને તમે હસ્યા પણ હશો. કહેવાનું તાત્પર્ય મારું એટલું જ કે જે લોકો કાયમ માટે પોતાની દ્રષ્ટિ જે કરી એ ગુમાવી છે, પોતાની આંખો કાયમ માટે બંધ છે, એવા લોકોની આ દુનિયામાં શું હાલત થતી હશે? માત્ર કલ્પના કરો અને કલ્પના જ કંપારી પેદા કરી દે તેવી છે. મિત્રો, ગુજરાતનો નકશો, એનો એકાદ ખૂણો, એકાદ ખૂણામાં ગોઠવાયેલો કચ્છ જિલ્લો અને કચ્છ જિલ્લામાં આવેલું ભચાઉ શહેર. ભચાઉ શહેરની દક્ષિણ દિશામાં છેક ઓગણીસો ને ઓગણએંસીથી પ્રજ્ઞાચક્ષુ ભાઈઓ માટેનો એક કર્મયજ્ઞ ચાલી રહ્યો છે. માનવતાની મહેક રણની કાંધી ઉપર પણ ઉપવન બનીને મહેકી રહી છે. આવો મિત્રો, એવા ઉપવનમાં આપણે સૌ માનવતાની મહેકમાં માલીએ અને એ સ્થળ છે Shri navchetan andhjan mandal, Bhachau, Kutch.
ઈશ્વરે બક્ષેલી મેઘધનુષી સૃષ્ટિના રંગોને આત્મસાત કરવા કુદરતે માનવને આપેલ અણમોલ નજરાણું એટલે દ્રષ્ટિ. પરંતુ જેમની સૃષ્ટિ દ્રષ્ટિ વિનાની છે એમના જીવનમાં નરી આંખે ભલે તિમિરનો એક જ રંગ અનુભવાતો હોય, પણ સૃષ્ટિની અનુભૂતિ માટે કુદરતે તેમને વિશિષ્ટ આંતરચક્ષુ બક્ષ્યા છે, જેને આપણે સૌ છઠ્ઠી ઇન્દ્રિય એટલે કે સિક્સ્થ સેન્સ તરીકે ઓળખીએ છીએ. હા, એ જ પ્રજ્ઞાચક્ષુ, જેને આધારે તેઓ જીવન જીવી જાય છે. આજે ગુજરાતમાં પાંચ લાખ અંધજન ભાઈ બહેનો છે, જેમાં સાત હજાર જેટલાને તો ફક્ત આંખના ઝામરના કારણે જ અંધત્વનો ભોગ બનવું પડ્યું છે. આંખોના ઝામર ઉપરાંત અંધત્વના ઘણા બધા કારણો હોય છે, જેમાં મુખ્યત્વે વારસાગત, અપૂરતું પોષણ, બેદરકારી, અકસ્માત તેમજ આંખનો પડદો ખસી જવો કે તૂટી જવો વગેરે ગણી શકાય. કારણ ગમે તે હોય, કુદરતે બક્ષેલ અણમોલ રતન આંખની જાળવણીમાં જરા સરખી પણ બેદરકારી રાખવામાં આવે તો તે અંધકારમય જીવનમાં પરિણમી શકે છે. ગુજરાતમાં દ્રષ્ટિહીન ભાઈ બહેનોના કલ્યાણ અર્થે લગભગ બાવીસથી પચીસ જેટલી સંસ્થાઓ જુદા જુદા હેતુઓ સાથે કામ કરી રહી છે, જેમાં અંધ અપંગ વૃદ્ધાશ્રમો તો માત્ર ત્રણ જ છે. જેમાંનું એક ગામડાઓના બનેલા કચ્છ જિલ્લાના પ્રવેશ દ્વાર સમા ભચાઉ મુકામે છેલ્લા વીસ વર્ષથી પ્રવૃત્ત Shri navchetan andhjan mandal વિશિષ્ટ કર્મયજ્ઞની સુવાસ થકી મન અને હૃદયને પ્રસન્નતા બક્ષે છે.
જામનગર ખાતે કચ્છ જિલ્લાના દસથી બાર અંધ વિદ્યાર્થીઓ એકત્ર થયા અને અભ્યાસ દરમિયાન કાયમ એક એવો વિચાર આવતો કે કચ્છ જિલ્લાની અંદર પ્રજ્ઞાચક્ષુના ક્ષેત્રે સક્રિય કાર્ય કરે એવી કોઈ સંસ્થા નથી અને આવી સંસ્થા જો બનાવવામાં આવે તો કચ્છ જિલ્લાના છ થી સાત હજાર જેટલા પ્રજ્ઞાચક્ષુ ભાઈ બહેનોને ઉપયોગી થઈ શકાય. આ માટે એક એવા ગુરુની કે એક એવા માર્ગદર્શકની શોધ હતી અને તે અમરેલી અંધજન તાલીમ કેન્દ્રના મંત્રી શ્રી બાબુભાઈ એ બાબાણી દ્વારા પૂરી કરવામાં આવી અને તેમના જ માર્ગદર્શન નીચે આ નવચેતન અંધજન મંડળ ઓગણીસો છોતેરના ઓક્ટોબર એકત્રીસ તારીખના એની સ્થાપના માંડવી મુકામે કરવામાં આવી. શરૂઆત બહુ નાજુક હતી અને શરૂઆતની અંદર જ ડોનેશન ઉપર સંસ્થાને નિર્ભર રહેવું પડે એવા સમયમાં ગામડાઓની અંદર ફરી અને ડોનેશન એકત્ર કરવાની વાત આવી ત્યારે લોકોથી અપરિચિતતા અને સમાજની અજાગૃતિને કારણે લોકો ઘણી વખત રૂપિયો બે રૂપિયા અને એનાથી વધારે કહીએ તો પચીસ પૈસા પણ ક્યારેક દાનમાં આવતા. આવી નાજુક પરિસ્થિતિમાં આ સંસ્થાએ પોતાનું કાર્ય છોડ્યું નહીં.
આમ જોવા જઈએ તો વીસ વર્ષ પહેલા માંડવી જેવા મુકામે આ પ્રકારની પ્રવૃત્તિના મંડાણ એટલા સરળ નહોતા. સંઘર્ષમય પ્રારંભમાં જ સ્થળાંતરના સંજોગો ઊભા થયા.
ઓગણીસો ને નેવ્યાસીની અંદર આ અંધજન વૃદ્ધાશ્રમનું પ્રથમ એકમ સિનુગ્રા ખાતે શરૂ કરવામાં આવ્યું. હવે સિનુગ્રા ખાતે આ એકમ શરૂ થયા પછી ધીરે ધીરે સમાજની જેમ પરિચિતતા વધતી ગઈ એમ લોકો સંસ્થાની અંદર આવતા ગયા, પણ ગામડાને કારણે જે ડોક્ટરી સુવિધા ન મળવાને કારણે વૃદ્ધાશ્રમ ત્યાંથી ખસેડવાની સંસ્થાને ફરજ પડી અને સંસ્થાએ સરકારશ્રી પાસે ભચાઉની અંદર આ જમીનની માંગણી કરી. જ્યારે આ જમીન ઓગણીસો ને પિચ્યાસીમાં સરકારશ્રીએ સંસ્થાને આપી ત્યારે આ સંસ્થા સિનુગ્રાથી ખસેડી અને ભચાઉ ખાતે લઈ આવવામાં આવી.
સંઘર્ષમય પ્રારંભનો ભૂતકાળ વર્તમાનમાં વટવૃક્ષની જેમ શાખા પ્રશાખા પ્રસરાવતા એકમોમાં પરિણમ્યો છે. Shri navchetan andhjan mandal આજે પ્રજ્ઞાચક્ષુ વૃદ્ધાશ્રમ, બ્રેઇલ પુસ્તકાલય, પ્રજ્ઞાચક્ષુ ગૃહોદ્યોગ, ગૌશાળા, ચક્ષુદાન કેન્દ્ર અને ગ્રામ વિકાસ યોજના જેવી અનેકવિધ પ્રવૃત્તિઓથી માનવતાની મહેક પ્રસરાવી રહ્યું છે. જેમાં પાયાની પ્રવૃત્તિ હતી પ્રજ્ઞાચક્ષુ વૃદ્ધાશ્રમ. માતૃદેવો ભવ, પિતૃદેવો ભવની ભારતીય સંસ્કૃતિની ભાવના આધુનિક યુગમાં લુપ્ત થતી જાય છે, ત્યારે પ્રજ્ઞાચક્ષુ વૃદ્ધ વૃદ્ધાઓને શેષ જીવન વ્યતીત કરવામાં પડતી મુશ્કેલીઓની અગર બુદ્ધિજ્ઞો કલ્પના કરે તો તેમને વૃદ્ધાશ્રમની મહત્વતા સમજાયા વગર રહે નહીં. આ વિચાર સ્વરૂપે છેલ્લા દસ વર્ષથી વૃદ્ધાશ્રમ આ સંસ્થા દ્વારા ચલાવવામાં આવે છે, જેમાં વૃદ્ધ તેમજ વૃદ્ધાઓ પ્રાર્થના, કથા, ભજન દ્વારા પ્રભુમય જીવન વ્યતીત કરે છે.
અને વૃદ્ધોને નિઃશુલ્ક કોઈપણ જાતની ફી લીધા સિવાય દાખલ કરવા, તેમને આજીવન રાખવા, અંતિમ ક્રિયા સુધીની જવાબદારી સંસ્થાએ વહન કરવી, મેડિકલ સારવાર, ખાવા પીવા, કપડાં લત્તા, બૂટ ચંપલ, બાલ દાઢી, આ તમામ સુવિધાઓ સંસ્થાએ ઉપલબ્ધ ઉપલબ્ધ કરી. પછી પણ સંસ્થાના ટ્રસ્ટીઓને કે કાર્યકરોને સંતોષ થયો નહીં. એમને હજી કંઈક વધારે અંધજનો માટે કરવું એવો વિચાર આવ્યો અને ત્યાર પછી એક બ્રેલ લિપિનું પુસ્તકાલય કે જે પુસ્તકો દ્વારા અંધ ભાઈઓ પોતાનું જ્ઞાન સંપાદન કરી શકે, પોતાનો અભ્યાસ આગળ વધારી શકે, આવું પુસ્તકાલય સંસ્થાએ શરૂ કર્યું.
જીવનમાં આવતી હતાશા, નિરાશા કે અન્ય મુશ્કેલીઓનો ઉકેલ જ્ઞાન દ્વારા મેળવી શકાતો હોય છે અને આ જ્ઞાન પુસ્તકોમાંથી મળી રહેતું હોય પુસ્તક માનવ જીવન સુસંસ્કૃત કરવા માટે અનિવાર્ય છે.
થાય
અહીં સ્નાતક પ્રજ્ઞાચક્ષુ બ્રેલનું લખાણ કરી રોજી મેળવી રહ્યા છે.
ઉથલી પડ્યો પેરેગ્રાફ. Full stop.
આ પુસ્તકાલયની અંદર અત્યારે સાડા ત્રણ હજાર જેટલા બ્રેલ વોલ્યુમ અને એકસો ને પચીસ જેટલા પ્રજ્ઞાચક્ષુ ભાઈ બહેનો આ પુસ્તકોનો લાભ લઈ રહ્યા છે. પુસ્તકાલયની સાથે કેસેટ લાઇબ્રેરી કે જે ઓડિયો કેસેટ દ્વારા અંધ ભાઈ બહેનોને જ્ઞાન મળે તેની પ્રવૃત્તિ પણ લાઇબ્રેરી અંતર્ગત ચલાવવામાં આવે છે. આ બે હેતુ તો સંસ્થાના પૂરા થયા. પછી કારણ કે બેકાર જે અંધ ભાઈઓ છે, જે અપંગ ભાઈઓ છે, એને કચ્છ જિલ્લામાં એવી કોઈ સંસ્થા નથી કે જે અંધ કે અપંગને નોકરી આપી શકે. કોઈ એવા મોટા કારખાના કે ફેક્ટરીઓ નથી કે જેમાં અંધ કે અપંગ કામ કરી શકે. ત્યારે સંસ્થાની ફરજ એ પણ હતી કે આવા બેકારોને કામ આપવું અને એ કામ આપવાના હેતુસર સંસ્થાએ ઓગણીસો ને એકાણુંની અંદર એક ઉદ્યોગગૃહની સ્થાપના કરી. આ ઉદ્યોગગૃહ હેઠળ હાલે એકવીસ જેટલા અંધ અપંગ ભાઈઓ પોતાની રોજી મેળવે છે અને ગુજરાતમાં આ એવું પ્રથમ ઉદ્યોગગૃહ છે કે જે અંધ કે અપંગ ભાઈઓને સાડા છસો થી સાતસો રૂપિયા માસિક રોજગારી આપી શકતું હોય.
સમાનભેર રોજગારી આપતા આ ગૃહ ઉદ્યોગમાં ઓફિસ ફાઇલ, નોટબુક, મીઠાઈ બોક્સ, અગરબત્તી, ચોક, પગલૂછણિયા, ખુરશીઓનું કેનિંગ કામ ઉપરાંત વણાટકામ કરવામાં આવે છે, જેના દ્વારા વિકલાંગજનોને રોજી આપી શકાય.
મારું નામ ચિમનભાઈ રમણભાઈ વણકર છે. હું કનોડા સાવલી તાલુકાના ગામમાંથી આવું છું. હું એસએસસી ધોરણ દસ પાસ થયેલો છું અને અત્યારે અહીં આગળ રોજીરોટી પ્રાપ્ત કરી શકું. હું અંધ છું એટલે મને કોઈ અફસોસ છે નહીં, કારણ કે મારી રોજીરોટી હું સામાન્ય જીવનભર પ્રાપ્ત કરી શકું છું.
તમને ચમનભાઈ અહીંયા ઘર યાદ નથી આવતું?
નહીં, ઘર યાદ નથી આવતું ક્યારેક, કારણ કે દરરોજ ક્યારે મહિનામાં જવા માટે રજા મળે છે.
તો ભાઈ બહેનો કે મા બાપ યાદ તો આવતા?
હા, યાદ આવે. હું પત્રથી જવાબ એમને મોકલાવું, પત્ર વ્યવહારથી પૂછી લઉં.
અને જવાનું ક્યારે?
તહેવાર પર કોઈ કે ઈચ્છા થાય ત્યાં જવાનું થાય ઘરે.
એટલે અહીંયા તમને સગવડો શું શું મળે છે?
અહીંયા આગળ બધી જ પ્રકારની સુવિધાઓ મળે છે.
દાખલા તરીકે?
દાખલા તરીકે રોજ પગાર, પછી આગળ રહેવા જમવાની.
ગામડાઓની પરિસ્થિતિ, ગ્રામ્ય વિસ્તાર અને લોકોમાં અપૂરતી સમજણ, આ દૂર કરવા માટે સંસ્થાએ પોતાની કમર કસી અને સંસ્થા દ્વારા રૂરલ રિહેબિલિટેશન અને પ્રિવેન્શન ઓફ બ્લાઇન્ડનેસ ના એકમો શરૂ કરવામાં આવ્યા. એ અંતર્ગત ફિલ્ડ વર્કરોને ભચાઉ, અંજાર, મુન્દ્રા, ભુજ અને રાપર તાલુકાઓની અંદર મૂકવામાં આવ્યા. ગામડે ગામડે ફરી ગામડાની અંદર કેટલા અંધ છે, કેટલા અપંગ છે, કેટલા બેરામૂંગા છે અને એ લોકોને કેવી મદદ કરી શકાય. જે અંશતઃ અંધ હોય એવા લોકોને વિટામિન એનું સિરપ આપી એમને વધુ દ્રષ્ટિ કેમ પ્રાપ્ત કરી શકાય, આ પ્રયત્નો સંસ્થા દ્વારા શરૂ કરવામાં આવ્યા. હવે એ અંતર્ગત સંસ્થાને એક નવો વિચાર આવ્યો અને ગામડાઓમાં રહેતા અંધ કે અપંગ બાળકો સામાન્ય બાળકોની સાથે અભ્યાસ કરી શકે, સામાન્ય બાળકોની સાથે સ્કૂલમાં ભણી શકે એ માટે સંકલિત શિક્ષણ યોજના ભચાઉ, રાપર, અંજાર અને મુન્દ્રા આમ ચાર તાલુકાઓમાં આ શિક્ષણ યોજના શરૂ કરવામાં આવી અને એ શિક્ષણ યોજના અંતર્ગત અત્યારે અઠ્ઠાવન જેટલા બાળકો શિક્ષણ લઈ રહ્યા છે. આ બાળકોને કપડાં, બ્રેલ લિપિના સાધનો તેમજ તેમને રાઇટર ફી, રીડર ફી અને ટ્યુશન ફી જેવી મદદ સંસ્થા દ્વારા કરવામાં આવે છે. તે ઉપરાંત એક શિક્ષક રાખવામાં આવે છે અને દરરોજ એ શિક્ષક બાળકો પાસે જાય છે, એમની મુશ્કેલી, એમને જીવન કઈ રીતે જીવવું, કઈ રીતે કપડાં પહેરવા, કઈ રીતે નાહવું, કઈ રીતે ધોવું, કઈ રીતે માથું ઓળવું અને બ્રેલ લિપિ કઈ રીતે વાંચવી, લખવી, પરીક્ષામાં એના અભ્યાસના સાધનો કઈ રીતે ઉપયોગ કરવો, આ તમામ બાબતો તેને શીખવાડે છે. એના સિવાય વૃદ્ધ હોય, નિરાધાર હોય એમને વૃદ્ધ પેન્શન, અપંગ હોય તો ટ્રાયસિકલ, અંધ હોય તો તેમને બ્રેલ લિપિના સાધનો અને બેરામૂંગા હોય તો તેમને શ્રવણ યંત્ર અપાવવા માટે પણ સંસ્થા કાર્યરત છે. આ તમામ પ્રવૃત્તિઓ સંસ્થા જ્યારે ચલાવી રહી હોય ત્યારે તેમની ફરજ એ પણ છે કે સંસ્થામાં રહેતા અંતેવાસીઓ તેમને સાત્વિક અને શુદ્ધ આહાર મળવો જોઈએ. એ હેતુ માટે સંસ્થાએ ઓગણીસો ને નેવુંની અંદર એક ગૌશાળા શરૂ કરવાનો વિચાર કર્યો અને પદમપોર પાંજરાપોળ દ્વારા સંસ્થાને પાંચ ગાયો દાનમાં મળી. હાલે આ સંસ્થા પાસે પાંત્રીસ ગાયો છે અને તેના છાશ, દૂધ, ઘી તમામ સંસ્થાના અંતેવાસીઓ માટે વપરાય છે. આ તમામ કાર્યો કરતા કરતા એક એવો પણ પ્રશ્ન વિચાર આવ્યો કે દ્રષ્ટિ જેને આપી શકીએ તેમ નથી એ લોકો માટે તો આપણે ઘણું બધું કરીએ, પણ જે લોકોને દ્રષ્ટિ આપી શકાય, જે લોકોને કીકી બદલાવી શકાય, કોર્નિયા ગ્રાફ્ટિંગ કરી શકાય, એવા લોકો માટે શું? તો ગત વર્ષે ઓગણીસો ને ચોરાણુંની અંદર સંસ્થાએ આઈ બેંકની સ્થાપના કરી અને ચક્ષુદાન કેન્દ્ર દ્વારા ગામડાઓની અંદર પ્રચાર કરી આંખો કઈ રીતે આપી શકાય, આંખો આપ્યા પછી કોઈ જાતની મુશ્કેલી નથી નડતી, એ જાતની લોકોમાં જાગૃતિ લાવી અને આઈ દાતાઓના ફોર્મ ભરવાની શરૂઆત કરી. આ માટે પ્રચાર હેતુ માટે દાતાઓ પાસે ટેલ નાખવામાં આવી અને દાતાઓએ સંસ્થાને પ્રચારના હેતુ માટે વાહન, ટીવી, વીસીઆર તેમજ તે માટે જોતા આઈના સાધનો, ફ્રીજ, તેના બોટલો, તેના કેમિકલ્સો, આ બધું દાતાઓ દ્વારા પૂરું પાડવામાં આવ્યું છે.
જેની આંખોમાં અચાનક તિમિરના કાજળ અંજાયા હોય એ માનવી સામાન્ય રીતે હિંમત હારી જતો હોય છે, પરંતુ આ સંસ્થામાં એક મંત્રી તરીકે સેવા કાર્ય કરતા શ્રી ખેતાભાઈ દેવડા જુદી જ માટીના છે.
હું રાપરનો વતની છું અને ઓગણીસો ને સડસઠમાં એસએસસી કરી ત્યાં સુધી હું સાઇટેડ હતો અને એસએસસી કર્યા પછી ઓગણીસો ને ચુમ્મોતેરમાં હું બ્લાઇન્ડ થયો અને ત્યાર પછી ઓગણીસો ને એંસીમાં મારે ને લાલજીભાઈની સહયોગ થયો અને આ સંસ્થામાં હું લાલજીભાઈના કહેવાથી આ સંસ્થામાં સેક્રેટરી તરીકે હાલે સેવા બજાવું છું. અને સંસ્થા માટે શરૂઆતમાં બોમ્બે દાન મેળવવા, ડોનેશન મેળવવા જતા ત્યારે શરૂઆતમાં અમારી પાસે કાંઈ સંસ્થાનું કોઈ જમીન સિવાય બીજું કોઈ મકાન કે આ તે ન હતું, એટલે દાન મેળવવામાં બહુ તકલીફ પડતી. પરંતુ હવે બધું મકાન મકાન થઈ ગયા અને વ્યવસ્થિત પ્રવૃત્તિઓ ચાલે છે. અને એમાં અટાણે અમારા કને પાસઠ અંધ ભાઈ બહેનો સહાય લે લે છે અને કોઈ પણ કોમના, કોઈ પણ એરિયાના, ભારતભરમાંથી આવતા કોઈ પણ અંધને અમે નિઃશુલ્ક અહીંયા દાખલ કરીએ છીએ અને તે લોકો પોતાનું જીવન અહીં કૌટુંબિક ભાવનાથી જીવે છે. ક્યારે પણ ઓછીતાની વૃદ્ધોની શરીર કોઈ બીમારી થાય તો બાજુમાં વાગડ વેલફેર હોસ્પિટલમાં લઈ જઈએ છીએ અને ત્યાં સારવાર અપાવીએ અને ત્યાં જો સારવાર અપાવતા બરાબર ન થાય તો ક્યાંય બહાર લઈ જવા પડે તો અમે કોઈ પણ વાહન કરી અને ત્યાં મોટી હોસ્પિટલમાં બહાર પણ ભુજ, ગાંધીધામ જેવી સિટીમાં લઈ જઈએ છીએ. અને ક્યારે ઓછીતાનો રાત્રે પણ કોઈ વૃદ્ધને એવી બહુ બીમારી આવી જાય તો તેને અર્જન્ટ રાતોરાત ત્યાં બહાર લઈ જવા પડે છે. આવી જ રીતે અમારે એક વખત એક વૃદ્ધને રાત્રે નવ એક વાગે હાર્ટ એટેક આવેલો અને ત્યારે અમે વાહન કરી અને ગાંધીધામ ગાંધીધામ ડૉક્ટરે હાથ ન ચાલતા ભુજ સુધી અમે લઈ ગયેલા.
હું આ સંસ્થામાં છેલ્લા સાત વર્ષથી ગૃહપતિ તરીકેની ફરજ બજાવું છું. સવારમાં વહેલા ઉઠી અને દરેક વૃદ્ધોને તપાસ માટે જવું અને દરેકને જેવી જરૂરિયાત, જેવી કે મેડિકલ માટેની દવાઓ છે કે પછી એની કાંઈ જરૂરિયાત છે કે એ બધા પ્રશ્નોનું સોલ્યુશન માટે દરરોજ હું સવારમાં વહેલો આવી અને એમને કહું કે ભાઈ તમારે કાંઈ જરૂરિયાત છે, તો એ લોકો સામેથી એમ કહે કે ભાઈ મારે આ જ દાખલા તરીકે મારે કપડાં જોઈએ છે કે મને આ લોકો પજવે છે કે એમ બધા પ્રશ્ન કરે તો એનું સોલ્યુશન કરવું. અને આખો દિવસ સંસ્થાની પ્રવૃત્તિમાં જેવી કે ઓફિસ વર્ક છે કે વૃદ્ધોને કાંઈ પણ જાતની તકલીફ હોય તો એના પ્રશ્નોનું સોલ્યુશન કરવાનું છે. તેમજ લાલજીભાઈના તથા ખેતાભાઈના સહયોગમાં આવી અને એ લોકો જે એમ કહે કે ભાઈ આ કામ કરવાનું છે તે કરવાનું, બધું જ કરવાનું.
માનવતાની આ પરબમાં વ્યવસાય શિક્ષક એવા શ્રી રજનીભાઈ પટેલ જેવા કેટલાય સ્વયંસેવકો આ સેવા કાર્યમાં સ્વેચ્છાએ જોડાયા છે.
શિક્ષણ પછીની જિંદગી કઈ રીતથી વિતાવવી એ વિશેના આયોજનમાં બે વસ્તુ આવી, એક પ્રયોગલક્ષી જિંદગી અને બીજું પ્રવૃત્તિલક્ષી જિંદગી. છેલ્લા અગિયાર વર્ષ પહેલા જ્યારે ભચાઉમાં પગ મૂક્યો ત્યારે આ સંસ્થાની આંતરવેદના અને મનોવ્યથાના વલોણામાંથી જે કાંઈ સૂર નીકળ્યો એ સૂર આજે મને અહીંયા આ સંસ્થામાં પ્રવૃત્તિ કરવા માટે ખેંચી લાવ્યો છે. મારી જ ગઝલના એક શેરમાં કહું તો શૂન્યને ઘૂંટતા રહ્યા અને એકડો થઈ ગયો, ના પડી ખબર ને સંબંધ મોટો થઈ ગયો. એ રીતથી આ સંસ્થામાં જ્યારે પ્રવેશ કર્યો ત્યારે માત્ર પ્રવૃત્તિલક્ષી જિંદગી જીવવાના હેતુથી અને અંતર્વેદનામાંથી જે નીકળતો સૂર ખરો એને મદદરૂપ થઈ શકીએ એ ઈરાદાથી આ સંસ્થા મને આ બાજુ ખેંચી લાવી હતી. સંસ્થાની શરૂઆતમાં સંસ્થાના જે કાર્યો ખરા એની સાથે સંકળાવવા માટે મેં લાલજીભાઈને બે બાબતની શરત કરી હતી. એક, સમયનું કોઈ બંધન નહીં અને બીજું, સંસ્થામાં કોઈ સભ્યપદ નહીં. આ બે શરતોનો સ્વીકાર કરીને સંસ્થાને જ્યારે જ્યારે મારી અને મારા વડીલ મિત્ર શ્રી કાનજીભાઈની જરૂર પડે ત્યારે એ લોકો આ સંસ્થામાં બોલાવે છે. સંસ્થાના ઉદ્ઘાટન કાર્યક્રમો, સંસ્થાના છવ્વીસમી જાન્યુઆરી અને પંદરમી ઓગસ્ટના રાષ્ટ્રીય કાર્યક્રમો, તદુપરાંત સંસ્થામાં આવતા બહારના દાનવીર મહેમાનો જે ખરા એમ એમની આગતા સ્વાગતા માટે અને એમની દેખરેખ રાખવા માટે જે પણ કાર્ય સોંપવામાં આવે એ કાર્ય અમે સહર્ષ સ્વીકારી લઈએ છીએ.
હવે પછી સંસ્થા એવું પણ વિચારે છે કે ભાઈઓ માટે આટલું બધું કર્યા પછી બહેનો માટે કરવાની પણ સંસ્થાની એક જવાબદારી છે. અંધ અપંગ બહેનોને આજે ગામડાઓની અંદર પડતી મુશ્કેલી અને એ હેતુસર આવતા વર્ષે માધાપર ખાતે ભુજની બાજુમાં એક અંધ અપંગ કન્યા કેળવણી કેન્દ્ર શરૂ કરવા સંસ્થાએ તૈયારી કરી છે અને તે માટે સંસ્થાને જમીન અને દાતાઓ પણ મળી ગયા છે. એટલે આ સંસ્થા આવતે વર્ષે આ એકમ પોતાનું કાર્યરત કરી શકશે અને અંધ અપંગ બહેનોને પડતી મુશ્કેલીઓ નિવારી શકશે.
પ્રજ્ઞાચક્ષુઓની જીવન વિડંબણાઓને વાચા આપી તેમના જીવનમાં આવેલ શુષ્કતા, નિરાશાને હટાવી તેઓને સ્વાવલંબી તેમજ વૃદ્ધત્વને આરે પહોંચેલાઓને શાંતિભેર પ્રભુમય જીવન જીવવા માટે આ સંસ્થા જે કાર્યો કરી રહી છે તે ખરેખર પ્રશંસનીય છે. અને આમ જોઈએ તો માત્ર આંખ અને કાનનો સંતોષ એ જ કલા નથી. નેત્રહીન, મૂકબધિર કે શારીરિક ક્ષતિ ધરાવતા અપંગજનના સર્વાંગી વિકાસમાં સમય અને શક્તિનું યોગદાન આપવું એ સાચી જીવન કલા છે, એ જ જીવન પાર્થેય છે.
પૂજા માટે લંબાયેલા બે હાથ કરતા દીનહીનની મદદ માટે લંબાયેલ એક હાથ શ્રેષ્ઠ છે. જો જીવનની શ્રેષ્ઠતા પ્રાપ્ત કરવી હોય તો પૂજામાં જે નથી મળતું એ દીનહીન કે ગરીબ લોકોની મદદમાં જે સંતોષ પ્રાપ્ત થાય છે, જે આનંદ પ્રાપ્ત થાય છે, એ આનંદ જે લોકોએ હાથ લંબાવ્યો છે એ લોકો અનુભવી શક્યા છે અને જે લોકો હાથ લંબાવશે એ લોકો એની અનુભૂતિ કરી શકશે.